આવશ્યકતા કાયદાનો જે મુસદ્દો તૈયાર કરવાનો છે તેના માટે એક મહત્વની સમિતિ મુખ્યમંત્રીશ્રી આપ સૌને જાણકારી આપશે આદરણીય મુખ્યમંત્રીશ્રી નમસ્કાર આપણે સૌ એવા મહાન રાષ્ટ્રના નાગરિકો છીએ કે ભારતીયતા આપણો ધર્મ છે અને બંધારણ આપણું ધર્મ ગ્રંથ છે ભારતનું બંધારણ નાગરિક ધર્મ નિભાવવા માટે સૌનું પથ દર્શન કરતું આવ્યું છે વિશ્વ નેતા અને લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ વર્ષે આપણે સંવિધાનના પંચોતેર વર્ષની ઉજવણી કરી રહ્યા છીએ વડાપ્રધાન મોદી સાહેબે દેશના તમામ નાગરિકોને સમાન હક મળે તે માટે કોમન સિવિલ કોડનો દેશવ્યાપી અમલ કરવાનો નિર્ણય કર્યો છે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કહેવું તે કરવું એક કાર્યમંત્રને અનુસરીને સરકાર કામ કરે છે આર્ટિકલ ત્રણસો સિત્તેરની નાબૂદી માટે જે વચનો આપવામાં આવ્યા તે એક પછી એક પૂર્ણ થઈ રહ્યા છે એ દિશામાં આગળ વધતા વડાપ્રધાન શ્રી સમાન નાગરિક ધારાનો અમલ કરવાનો માટે સંકલ્પબદ્ધ છે ગુજરાત વડાપ્રધાનશ્રીના સંકલ્પને સાકાર કરવા માટે હંમેશા પ્રતિબદ્ધ રહ્યું છે વડાપ્રધાનશ્રીના પદ ચિહ્નલ પર ચાલતા ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને પણ સમાન હક અને અધિકાર મળે તે દિશામાં આગળ વધી રહી છે આ માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે પાંચ સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્યો તરીકે નિવૃત્ત વરિષ્ઠ આઈ એસ અધિકારી શ્રી સી એલ મીના એડવોકેટ શ્રી આર સી કોડેકર ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર શ્રી દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર સુશ્રી ગીતાબેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે આ કમિટી તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં રાજ્ય સરકારને આપશે અને રિપોર્ટના આધારે રાજ્ય સરકાર નિર્ણય કરશે ભારતીય જનતા પાર્ટીની સરકારનું હંમેશાથી એક વ્યવહાર રહ્યો છે કે જે બોલે એનું પાલન કરે અને ગુજરાતમાં કે દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જેટલા વચનો આપવામાં આવ્યા છે તેનું પાલન કરવામાં આવ્યું છે અને બધા જ કામ એક પછી એક મહત્વ આપીને એ કામગીરીને પૂર્ણ કરવામાં આવી રહ્યું છે અને આમાં બી મુખ્યમંત્રીશ્રીએ ખાસ નિર્ણય લીધો છે કે માત્ર પિસ્તાલીસ દિવસની અંદર રાત દિવસ એક કરીને આ રિપોર્ટ તૈયાર કરીને રાજ્ય સરકારને રજૂ કરવામાં આવે અને સમયસર એ કામગીરી પૂર્ણ કરવામાં દરેક રિપોર્ટ એક જ નિયમના આધારે બનતા હોય છે અને રિપોર્ટ બનાવતી વખતે આ બધા જ વિષયોનું ધ્યાન રાખવામાં આવશે રંજનાબેન દેસાઈ એ સુપ્રીમ કોર્ટના એક્સ જસ્ટિસ છે અને એ ખુબ જ અનુભવ ધરાવતા વ્યક્તિત્વ છે ચૂઝ કરવા વખતે તો અનુભવ આધારે ચૂઝ કરતા હોય છે એટલે કેમ ચૂઝ કર્યું એનો કોઈ પર્ટીક્યુલર રીઝન ના હોય પરંતુ એમનો અનુભવ એ ખૂબ બોલો છે અને સુપ્રીમ કોર્ટના એક્સ જસ્ટિસ છે સર્વપ્રથમ તો આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે ભારતીય જનતા પાર્ટીની ઉત્તરાખંડ સરકારે દેશમાં યુસીસીનું એક અદભુત મોડલ રજૂ કર્યું છે અને અગર આપ એનો એ રિપોર્ટને સ્ટડી કરશો તો આપને અંદાજો આવી જશે કે કોઈ બી પ્રકારે આદિવાસી સમાજની જે રીતિ રિવાજો અને જે કાનૂન છે એટલે એમના જે કાયદાઓ છે એને કોઈ બી પ્રકારે નુકસાન એ આખા યુસીસી ના કાયદા ની અંદર નથી લાવવામાં આવ્યું અને દેશના મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે ભી માં એક સભા દરમિયાન સાહેબ દેશભરને સંબોધતા એમને કહ્યું છે કે યુસીસી ના કાયદા માં આદિવાસી સમાજને અમે જે બી ની અંદર કાયદો લાવશો ત્યાં સંપૂર્ણ ચિંતા કરીને આદિવાસી સમાજ ના રીતિ રિવાજો અને એના જે નિયમ જે કાયદાઓ છે તેનું સંરક્ષણ સંપૂર્ણ કરવામાં આવશે અને ખાસ કરીને તમે જે અશાંત ધારાની વાત કરી અશાંત ધારા અને યુસીસી ને કોઈ બી પ્રકારનું કોન્ફ્લિક્ટ એમાં થતું નથી એ ધર્મના આધારે વિભાજીત નથી થયા એ ક્યાંક ને ક્યાંક ત્યાં જે કાનૂન પરિસ્થિતિ હોય ત્યાં જે ઘટનાઓ થઈ હોય એના આધારિત આપણે નક્કી કરતા હોઈએ છીએ

ને ઉત્તરાખંડના રિપોર્ટની અંદર ભી અગર આપ જોશો ને તો HOF નું જે મુખ્ય ટેક્સેશન વાળી વાત છે ટેક્સેશન નો અલગ જ અલાયદો કાયદો છે અને ખાસ કરીને ઉત્તરાખંડના ભી તમે UCC નું જે ડ્રાફ્ટ રજુ થયું છે તેની અંદર ભી HOF ને કોઈ ભી પ્રકારે મેન્શન કરવામાં આવ્યું નથી આમાં સર્વપ્રથમ એ બેની જે તફાવત છે એ તફાવતને સમજવા અને લોકોના વ્યૂ લેવા માટે આ રિપોર્ટ રજૂ કરવા માટેની કમિટી બનાવવામાં આવેલી છે અને એમના જ માધ્યમથી આ આખો રિપોર્ટ તૈયાર થશે ને સરકારને રજૂ થશે પછી મુખ્યમંત્રી શ્રી એનું આખું નિરીક્ષણ કર્યા પછી રાજ્યના એસેમ્બલીની અંદર એને રજૂ કરવામાં આવશે એટલે એ એ વિષયની બી સંપૂર્ણ માહિતી એની અંદર આપવામાં આવશે આપણે કહેવા માંગ કુલ મળીને ને તમને એ જ સમજાવવા માંગુ છું કે કે આ કોઈ એક સમાજ માટે કાયદો નથી લાવવામાં આવ્યો યુસીસી એટલે કે બધા જ સમાજ માટે એક સમાન કાયદો લાગુ પડે તે માટે એના માટે યુસીસી લાગુ કરવામાં આવે અને બીજો વિષય છે કે એનું જ્યારે રિસર્ચ અને એના માટે જ્યાં કમિટી બનાવવામાં આવેલી છે અને કમિટીના રિપોર્ટના આધારે જે દિવસે રિપોર્ટ રજૂ થશે તે દિવસે જરૂરથી તમને આ વિષયમાં ડિટેલ્ડ માહિતી આપવામાં આવશે ધર્મ બી લોકો છે એ બધા જ ધર્મના લોકો છે અને બીજો વિષય કે બધા જ ધર્મના જે અગ્રણીઓ છે તેને કમિટી હંમેશા આ પ્રકારના કાયદા લાવતા પહેલા મળતી હોય છે અને એમને મળ્યા પછી એ લોકોના રિવ્યૂ જે છે એના આધારે એ લોકો રિપોર્ટ બનાવતા હોય છે એટલે આવનારા દિવસોમાં ધર્મ જોડે જોડાયેલા જે કોઈ અગ્રણીઓ છે એને બી મળવામાં આવશે અને કમિટી એમને મળ્યા પછી રિપોર્ટ જયારે રજૂ કરશે ત્યારે બધાના જ વ્યૂ એની અંદર લેવામાં આવશે એના માટે કમિટી બનાવેલી છે અને કમિટી બધા જ લોકોને સાંભળશે ત્યારે પર્ટિક્યુલર તમે જે કોઈ સમાજનું વાત કરો બધા જ સમાજ ને સાંભળશે એમાં મુસ્લિમ સમાજને બી સાંભળશે पहले ही मुख्यमंत्री जी ने बताया कि विदिन फोर्टी डेज ये रिपोर्ट को सरकार में पेश किया जाए इसी प्रकार से हुक्म किया गया है और यह कमेटी उसके लिए कटिबद्ध है आने वाले 45 दिन के अंदर ये रिपोर्ट पेश करेगी और खास तौर पे मैंने आपको पहले भी बताया कि आदिवासी समाज को उत्तराखंड में जो यूसी बिल जो पेश हुआ है वो एक देश के लिए एक बहुत ही श्रेष्ठ उदाहरण है जिसमें आदिवासी समाज की रीति रिवाज उनके कानूनों का संरक्षण करने के लिए आदिवासी समाज को यूसीसी में खास तौर से संरक्षण दिया गया और किसी भी प्रकार को किसी भी प्रकार से आदिवासी समाज को इसमें लागू नहीं किया गया हमें तो निष्पक्ष रीते ट्रांसपरंसी काम करना सरकार से सरकार द्वारा बधाज लोगों ने साबली ने ટ્રાન્સપરન્ટ નિર્ણય લેવામાં આવી રહ્યો છે એનો શ્રેષ્ઠ ઉદાહરણ તમે જ આપ્યો કે આ કમિટી દ્વારા આવનારા દેશોમાં બધા જ લોકોને સાંભળીને એક શ્રેષ્ઠ નિર્ણય લેવાય જેનાથી સમાજને બધા જ સમાજને આ કાયદાથી ફાયદો થાય આ ઓકે થેન્ક યુ ઇસપેક્ટ આપ ओले ओले आ जो वेरी कमीशन आपला नेम्यु एनो रिपोर्ट अजून बाहर नेपतो का एक रीते आ फिस्कल क्वार्टर्स मा आ कमिटी रिपोर्ट आपे पछि बाहर पब्लिश करवाना छे के के बार काय तो बनसे बाहर आवणो छे ना ने रिपोर्ट की बात है माने ने काय तो बन फायबो बन से मा आवतो तो को तो पब्लिश होवोच रे रिपोर्ट तर काय तो बन से पब्लिश काय